નમસ્કાર દોસ્તો, વિડીયોને વધુમાં વધુ શેર કરી દો. દરેક લોકો સુધી આ વિડીયો પહોંચવો જરૂરી છે, કારણ કે ખબર પડે દરેક લોકોને કે ભારતીય જનતા પાર્ટીની અંદર કેવો કેવો વિખવાદ ચાલે છે. અંદરો અંદર, અંદરો અંદર વિખવાદ ચાલે છે. વાત મારે કરવી છે ભારતીય જનતા પાર્ટીના નેતા ભરત બોઘરા, જે 3-4 દિવસ પહેલાં એમનો એક મેં વિડીયો જોયો તો બહુ ખોટી ફાંકા ફોજદારી કરતા હતા, હોશિયારીઓ મારતા હતા કે દિલ્હીથી એક આવ્યો છે ગુજરાતની શાંતિ ડોળવા માટે, દિલ્હીમાં તો એ હારી ગયા છે, અહીંયા ખેડૂતોને ઉશ્કેરવા માટે આવ્યા છે, સાથે પંજાબવાળા પણ છે, એનું કાંઈ આવે એમ નથી, છતાં અહીંયા ખેડૂતોને ઉશ્કેરવાનું કામ કરે છે. અરે ભરત બોઘરા, તારી પાર્ટીમાં હું હાલે છે પેલા ઈ તપાસ કરો. તમારી મહિલા સંગઠનની મંત્રીઓ તમારી ઉપર આક્ષેપો લગાવે છે કે આ ભરત બોઘરાનું કામ જ આ છે, ભરત બોઘરા અમને ખૂબ નડે છે, રાજકોટની અંદર એકય ધારાસભ્યને મંત્રી પદ ન મળ્યું તો એની પાછળનું કારણ છે ભરત બોઘરા. તો પહેલા તમારી પાર્ટીમાં ધ્યાન રાખો. આપણે કહેવત છે ને કે પહેલા આપણા નાકમાં આવેલા શેડા લૂછાય, પછી બાજુવાળાને કહેવાય રૂમાલ જોતોસ, પહેલા આપણા શેડા લૂછો. ત્યારે આ વાતચીતનું જે રેકોર્ડિંગ વાયરલ થયું છે દોસ્તો, ગજબનું રેકોર્ડિંગ છે. 5 મિનિટનો સમય કાઢીને સાંભળો. ભરત બોઘરાની આ ભારતીય જનતા પાર્ટીની જ મહિલા પ્રમુખે કેવી ઇજ્જત ઉતારી નાખી. હવે આ ઇજ્જત વગરના લોકો કેજરીવાલ ઉપર આક્ષેપ લગાવે છે, દિલ્હીવાળા ઉપર આક્ષેપ લગાવે છે, પંજાબવાળા ઉપર આક્ષેપ લગાવે છે. પહેલાં તમારી જ પાર્ટીવાળા તમને માન સન્માન નથી આપતા, તમારા ઘોબા ઉપાડી લે છે. એટલે એટલામાં સમજી જાઓ ભાઈ ભરત બોઘરા, સ્પષ્ટ અવાજે કહું છું, ભરત બોઘરા, ખોટી ફાંકા ફોજદારી, ખોટી હોશિયારીઓ જે મારો છો ને, પહેલાં એ બંધ કરો. તમારી પાર્ટીમાં તમારું કેટલું માન છે દોસ્તો, આ રેકોર્ડિંગ પૂરું સાંભળી લો એટલે ખબર પડી જાય તમને.
સોનલબેન, પહેલા તો સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
જી.
જે આજે એક જે લેટર બોમ્બ વાયરલ થઈ રહ્યો છે વોટ્સઅપમાં ચેટમાં, તમે એક ભાજપના જ ઉચ્ચ કક્ષાના નેતાને આટકતરી રીતે કોઈ જવાબ આપ્યા હોય તે રીતનું આમાં લખાણ છે. શું હતી ઘટના અને કેમ આવું લખાણ લખવું પડ્યું?
મારે છે ને ભાઈ, કાલે અમે દિવાળી બાને પણ આરસીએમમાં નહોતા ગયા અને પ્લસ અમારે શુભેચ્છા મુલાકાત અને સાથે સાથે અમારે એક બે બીજા નવા રોડ રસ્તાઓ માટે કઈ રીતે આપણે આયોજન કરવું એ હિસાબે અમે લોકો કાલ મળવા ગયા હતા. આરસીએમમાં મને અધિકારો દ્વારા ખબર પડી કે ડોક્ટર ભરત બોઘરાએ ત્યાં ફોન કરેલો છે કે જસદણમાં દામિની મેડમને મોકલો, કોઈ મેડમ કોઈ સ્ત્રી હશે ત્યાં અધિકારી, આપણને નથી ખબર. એટલે એના ત્યાં ભાઈઓ સાથે જ મને વાતચીત થઈ, એને ખબર પડી કે કેમ ત્યાં નથી કામ બરાબર થતું હોય કે ભરત બોઘરાને ફોન કરવો પડે છે, તો ધ્યાન તો દો બેન તમે, હું બાંધકામ સમિતિમાં હું છું એટલા માટે એ લોકોએ મને જાણ કરી. તો મેં લખ્યું, સ્વાભાવિક છે ભાઈ, એને રોજે રોજ હોસ્પિટલ આવે છે, એની ફેક્ટરીઓ આવે છે, તો જસદણ રાજકોટ ને આટકોટનો રસ્તો નથી ખબર એને?
અને મારે ના જ બોલવું જોઈએ, આજે સરકાર અમારી છે. પણ છતાંય મેં શું કામ આટલું કીધું કે ભાઈ તમે અમારી પાછળ આવી રીતે નહીં પડો, કારણ કે આજે તમે વિચાર કરો, સૌરાષ્ટ્રના 4 મહાનગરોમાં રાજકોટ છે ને એ પાટનગર ગણાય. તો વિચાર કરો તમે, આજે રાજકોટમાં કઈ મિનિસ્ટરી પદ નથી મળ્યું, આ ડોક્ટર ભરત બોઘરાની દેન છે, નથી મળ્યું ચારે ધારાસભ્યોમાંથી કોઈને.
અચ્છા.
એ એટલા માટે એની દેન છે કે આ વ્યક્તિએ સતત વાદ વિવાદો, નાના કાર્યકર્તાઓને હેરાન કરવા, એના સિવાય આ વ્યક્તિને કોઈ બીજો ધંધો છે નહીં. પણ હાઈકમાન્ડે એને કેટલી વખત કીધું છે, મારે જ્યારે જ્યારે ફરિયાદો થઈ છે, આની પહેલા મારી ફેક્ટરીએ રેડ એને જ પડાવી હતી, ત્યારે એ કિસ્સો બહુ જગ જાહેર થયો હતો. ત્યારે મકવાણા સાહેબ છે મામલતદાર, એને મને એક ઉચ્ચ અધિકારી સાથે કોન્ફરન્સમાં વાત કરાવી હતી, એને મને જાહેરમાં એવું કીધું હતું ફોનમાં, 3 જણા કોન્ફરન્સમાં હતા, પતા નહીં એ બોઘરા એક હી જગહ પર રેડ પાડને કો ક્યું બોલ રહા હૈ.
અચ્છા.
ત્યારે આને મારી કારખાને રેડ પડાવી હતી. આનો કામ જ ઈ છે. અને મારી કારખાને રેડ એટલે પડાવી હતી કે કુંવરજીભાઈ અહીંના અમારે છે ને એ બેયના અંદરો અંદરના તકલીફ હોય, પણ મેં એને કેટલી વખત કીધું છે કે અમે પક્ષના માણસો છીએ, તમે કાલ સવારે અહીંયા લડશો ને તો અમે આટલી જ મહેનત કરશું. પણ હવે કાલની મને ખબર પડી ગઈ કે આ વ્યક્તિ હેરાન કરવાનું અમને કોઈ દિવસ મૂકવાનો નથી. કેમ ભાઈ, અમે તો તમારી હોસ્પિટલમાં એક ખાલી એક નાનું એવું ટમકું મૂકીએ છીએ કે હોસ્પિટલમાં થતા ભ્રષ્ટાચારો, ત્યારે તમે 17 જગ્યાએથી ફોન કરાવો છો, મારા હસબન્ડને ફોન કરે છે, પગે લાગે કે મારું હોસ્પિટલ છે, સેવાનું મંદિર છે, સ્વાભાવિક છે જ, કેટલા લોકોની ત્યાં સારવારો થતી હોય, પણ કૌભાંડો થાય છે એ ખબર છે ને, કાર્ડમાં બધે કેટલું થાય છે. પણ અમે કઈ નથી બોલવા માંગતા, એનો મતલબ એવું નથી કે સહન કરી લેશું. અને આને છે ને હાઈકમાન્ડે પણ હું તો કહું છું, મેં જગદીશ પંચાલને અત્યારે 2 ફોન કરેલા છે, નથી ઉપડ્યા મારા ફોન. હું હાઈકમાન્ડ પ્રમુખશ્રીને પણ કહું છું કે આવા વ્યક્તિઓને તમારે થોડા કંટ્રોલિંગમાં રાખવા જોઈએ. અમે એવું નથી કહેતા કે તમે આને કઈ હોદ્દા ન આપો, એ અમારું એવડું મોટી અમારી દેન નથી કે હું એવી કોઈ ભલામણ કરી શકું કે આને આપો કે ના આપો, પણ કંટ્રોલિંગમાં રાખવા જોઈએ. અધિકારીઓને ડાયરેક્ટ છેડા દેવરાવે તો હું ભાજપની જ કાર્યકર્તા છું અને તમે સંગઠનના આવડા મોટો નેતા છે તો અહીં જસદણમાં આવીને મિટિંગ કરવી જોઈએ. ભાજપની જ નગરપાલિકા છે, આવીને બધા સભ્યોને કેવું જોઈએ કે ભાઈ જસદણની ફરિયાદ બહુ આવે છે, કેમ રોડ રસ્તાઓ સારા નથી થતા, શું કામ કર્મચારી, શું કામ અધિકારીઓને છેડા દેવા પડે ને અહીંયા આવી કડકાઈવાળી તપાસ કરવા મોકલવી પડે? કડકાઈવાળી તપાસ એટલા માટે કે કુંવરજીભાઈને અહીંયા આવે ને આરસીએમ મીટિંગ એટલે થોડા ઉબાડા જાજા થાય અને પ્રેસ મીડિયામાં આવે તો કુંવરજીભાઈ નીચું જોયા જેવું થાય તો એને મજા આવે ને એમ. અને હું બાંધકામમાં છું તો મારું નામ ધ્વજે ચડે.
અચ્છા.
મૂળ આનો ઈરાદો ભારતીય જનતા પાર્ટીનો માણસ છે, પોતે ઉચ્ચ કક્ષાનો નેતા કહેવાય, પણ કઈ રીતે નાના કાર્યકર્તાઓને હેરાન કરવાની આનો ધંધો છે.
અચ્છા, તો આવી અનેક વખત લેટર બોમ્બ વાયરલ થઈ રહ્યા છે, આંતરિક જૂથવાદ, આંતરિક વિવાદ.
હા, હું લખું છું ભાઈ, મને ના ભલે હું મને પાર્ટીથી વિરુદ્ધ હું નથી, પણ આ વ્યક્તિને જો આપણે ના કહીએ ને તો એને સીધી લીટીમાં ચાલવું જ નથી. એ એકવાર એમ કહી દે મેં આરસીએમમાં ફોન નથી કર્યો, તો મારી સાથેના આટલા લોકો હતા બધા એને જાહેરમાં સાંભળ્યું કે આરસીએમમાં એને મારી ફરિયાદ કરેલી છે.
તો પછી ઉપર લેવલે ફરિયાદ કરશો આ વખતે બી?
ના, મેં અત્યારે કોઈ નથી કીધું, મેં સીધું આ લખીને નાખી દીધું જ ભાઈ, કારણ કે હું હવે થાકી ગઈ છું. હું ઉપર કહું, આની પહેલા મેં આની પહેલા જયારે અલ્પેશભાઈ જિલ્લા પ્રમુખ બન્યા હતા ત્યારે એને મને ઉકારા તુકારા કીધું હતું, હાલે હાલતી થા આમ ને તેમ, ત્યારે તો તુકારે મેં એને કીધું હતું તે આજ પછી જો મને આમ તેમ કર્યું ત્યારે પણ હાઈકમાન્ડ વચ્ચે પડ્યું હતું ભાઈ તારે આ બેનની હળી કે એવું કરવાનું નથી. પણ આ ન સીધો થાય, માણસની પ્રકૃતિ પ્રાણની સાથે જાય. ભારતીય જનતા પાર્ટીને છે ને થોડુંક સમજવું જોઈએ. સૌરાષ્ટ્ર અને ગુજરાતને બરબાદ કરી દેવામાં હું તો કહું છું સૌથી મોટો હાથ હોય તો ભરત બોઘરાનો છે.
આજે તમે વિચાર તો કરો, વિસાવદરવાળી વિસાવદરવાળી, ક્યાં ભૂપતભાઈ કોઈ નડતો તો, ક્યાં ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી કરવાની જરૂર હતી? આ બધી આ ભાઈની દેન છે. હરભર હરભર કરીને આખું ભાજપને ડોરું કરી નાખ્યું.
અચ્છા. તો આગામી દિવસોમાં શું પગલા ભરશો બેન? આવી આવી
હું કઈ ના કરું ભાઈ, હું તો એક નાની કાર્યકર્તા છું, હું તો મારું સીધી લીટીમાં કામ જ કરીશ, પણ આ વ્યક્તિ જો મને નડશે તો હું એને આવી રીતે સબક તો શીખવીશ. હું બોલીશ, હું કહીશ, હું જાહેરમાં બોલીશ. આ તો એ રાજકોટ રેસ મને ક્યાંય મળે નહીં, જસદણમાં રહેતો હોય તો હું ઘરે જ પહોંચી જાઉં. ભાઈ, ક્યાં અમે ભ્રષ્ટાચારો કર્યા, ક્યાં રોડ નથી સારા છે? કુંવરજીભાઈના તમે સાહેબ, ભાઈ હું સાચી વાત કરું, તમે આ સાઈડના ખેડૂત અમારા પૈસાવાળા થઈ ગયા બધા. ત્રણ ત્રણ ઉપજો લે છે, પાણી પાણી કુંવરજીભાઈએ જાત મહેનત ઘસી નાખી, પાણી પાણી કરી દીધું. ત્રણ ત્રણ પાક, ત્રણ ત્રણ ઉપજો લે છે. આજે સૌથી જાજી સીએચસી, પીએચસી, સરકારી સ્કૂલ હોય તો બધું આ જસદણ 72 વિધાનસભામાં સાહેબ લાવ્યા છે. તો કોઈક વિકાસની તો ક્યાંક વાતો કરો. એક રોડ ખરાબ, એક નાની નગરપાલિકામાં રોડ ખરાબ હોય તો તમે આરસીએમમાં ફરિયાદ કરીને ઉચ્ચ અધિકારીઓ સ્ટ્રીક મેડમ મોકલે, આટલા બધા પગલા તમારે લેવા પડે? અને તેમ છતાંય સરકાર તમારી છે, તમે પ્રદેશના ઉપાધ્યક્ષ છો, અહીં આવીને મિટિંગ કરી શકો, મને ઠપકો દઈ શકો ને, મને બે શબ્દ કહેવાય કે બેન આવું કેમ થાય છે, શું કામ તમે બીજા દ્વારા હળીઓ કરાવો છો?